કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. મિત્રો, શિયાળામાં શાકભાજી ખૂબ જ સરસ મળતા હોય છે, તો આજે આપણે બનાવશું શાકભાજીથી ભરપૂર, ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી, બજારમાં મળે એવી જ પાઉંભાજી આજે આપણે ઘરે બનાવશું. સાથે પાઉંભાજીનો મસાલો પણ ઘરે જ બનાવશું. તો ચાલો બનાવીએ પાઉંભાજી. પાઉંભાજી બનાવવા માટે કુકરમાં આપણે આમે એક મોટું બટેટાના મોટા ટુકડા કરીને લીધા છે. એક નાના ગાજરના ટુકડા એડ કરશું, થોડા કોબીના મોટા મોટા ટુકડા એડ કરશું, થોડું ફ્લાવર એડ કરશું. એક રીંગણની છાલ ઉતારી અને આ રીતે ટુકડા કરીને લીધું છે. તમે કોઈપણ જાતના રીંગણનો ઉપયોગ કરી શકો. જનરલી પાઉંભાજીમાં રીંગણનો ઉપયોગ કરવામાં આવતો હોતો નથી, પરંતુ અમારે કાઠિયાવાડ સાઈડ અને સુરતમાં પાઉંભાજીમાં રીંગણ ચોક્કસથી નખાય છે. રીંગણ એડ કરવાથી પાઉંભાજીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. એમાં 1 કપ પાણી એડ કરશું. પછી આ મેં થોડા લીલા વટાણા લીધા છે, પરંતુ એને આપણે આ બધા શાકભાજી ભેગા બાફવા નહીં નાખીએ, એને આપણે અલગથી બાફી લેશું. પછી એમાં થોડી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. એમાં ફરીથી અડધો કપ પાણી એડ કરશું, એટલે ટોટલ આપણે 1.5 કપ પાણી એડ કર્યું છે. હવે એક વખત આપણે હલાવી અને બધા શાકભાજી, હળદર, મીઠું બધું મિક્સ કરી લેશું. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને 3 સીટી વગાડી લેશું. પછી કુકરને થોડું ઠંડુ થવા દેશું. આપણા શાકભાજી બફાય છે ત્યાં સુધીમાં આપણે પાઉંભાજીનો મસાલો બનાવી લેશું. પાઉંભાજી મસાલો બનાવવા માટે એક પેનમાં આપણે 1 ચમચી જેટલી મેં આ આખી મેથી લીધી છે. મિત્રો, આ આખી મેથીને સ્કીપ ના કરશો. આ મેથી નાખવાથી પાઉંભાજી મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. પછી એમાં 3 ચમચી જેટલા આખા ધાણા એડ કરશું, 2 ચમચી આખું જીરું એડ કરશું, 1 ચમચી વરિયાળી એડ કરશું, 1 ચમચી કાળા મરી એડ કરશું, એક મોટી કાળી એલચી એડ કરશું. પછી તજના 2 મોટા ટુકડા લીધા છે, એને હાથથી આ રીતે તોડી નાના ટુકડા કરીને એડ કરશું. 2 બાદિયાના ફૂલ લીધા છે, 2 તજપત્તાને આ રીતે ટુકડા કરીને એડ કરશું, 10 લવિંગ એડ કરશું, 6 સૂકા લાલ મરચાં એડ કરશું. હવે આ બધા આખા મસાલાને આપણે એકદમ ધીમા તાપે શેકવાના છે. ધાણા અને જીરુંનો થોડો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકશું. મિત્રો, તમે આ રીતે પાઉંભાજી મસાલો બનાવી એક વખત ટ્રાય જરૂરથી કરશો. આ રીતે પાઉંભાજી મસાલો બનાવી અને ટેસ્ટ કરશો તો તમે બજારમાં મળતા પેકેટના મસાલાનો ઉપયોગ ક્યારેય નહીં કરો. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
મસાલા શેકાવાની સુગંધ સરસ આવી રહી છે. આ બધા મસાલાને શેકવા માટે આપણે ઉતાવળ કરવાની નથી, એકદમ ધીમા તાપે જ શેકવાના છે. હવે આપણા મસાલા શેકાઈ ગયા છે. આ રીતે ધાણા અને જીરુંનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને શેકવાના છે. હવે આપણે ગેસને બંધ કરશું. ગેસ બંધ કર્યા પછી આપણે 1 ચમચી જેટલી કસૂરી મેથી એડ કરશું. એને આપણે આ બધા ગરમ ગરમ મસાલામાં થોડીવાર ફેરવશું એટલે શેકાઈ જશે. હવે આપણે આ બધા મસાલાને સાવ ઠંડા થવા દેશું. સાવ ઠંડા થાય પછી આપણે એને મિક્સરમાં પીસી લેશું અને મિક્સરમાં પીસતી વખતે હજી આપણે બીજા મસાલા પણ એડ કરશું. હવે આપણા મસાલા ઠંડા થઈ ગયા છે. હવે આપણે એને એક મિક્સર જારમાં લઈ લેશું. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. હવે આ બધા મસાલાને થોડા અધકચરા પીસી લેશું, પછી આપણે એમાં બીજા મસાલા એડ કરશું. આ રીતે આપણે મસાલાને અધકચરા પીસી લીધા છે. હવે એમાં થોડી હળદર એડ કરશું, 1 ચમચી સંચર પાવડર એડ કરશું, 1 ચમચી સૂંઠ પાવડર એડ કરશું, 1 ચમચી આમચૂર પાવડર એડ કરશું અને 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું. હવે આપણે આ બધા મસાલાને ફરીથી મિક્સરમાં પીસી અને ફાઇન પાવડર બનાવી લેશું. બધા મસાલાને મિક્સરમાં પીસી અને ફાઇન પાવડર બનાવી લીધો છે. હવે આપણે આને એક બોલમાં લઈ લેશું. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. તો આ બની ગયો આપણો પાઉંભાજી મસાલો. મિત્રો, આ રીતે મસાલો બનાવી ટ્રાય જરૂરથી કરશો. આ ઘરે બનાવેલા મસાલાનો ટેસ્ટ કરશો તો તમે પેકેટના મસાલા ક્યારેય ઉપયોગ નહીં કરો. આપણે કુકરમાં જે શાકભાજી બાફવા મૂક્યા હતા એ શાકભાજી બફાઈ ગયા છે અને કુકરને ખોલી શકીએ એટલું ઠંડુ થઈ ગયું છે. હવે આપણે કુકરને ખોલશું. આપણા શાકભાજી બધા સરસ બફાઈ ગયા છે. હવે આપણે એનો છુંદો કરી લેશું. આ રીતે આપણે બધા શાકભાજીનો સરસ છુંદો કરી લેશું. કોઈ શાકભાજી આખા ના દેખાવા જોઈએ. આ રીતે બધા શાકભાજીનો સરસ છુંદો કરી લીધો છે. હવે આપણે આને સાઈડમાં રાખશું. હવે આપણે પાઉંભાજીનો વઘાર કરવા માટે એક પેસ્ટ બનાવી લેશું. એના માટે એક મિક્સર જારમાં આ મેં મોટી 6 કળી લસણની લીધી છે. 1 ઇંચ જેટલા આદુના ટુકડાના મેં આ રીતે નાના ટુકડા કરીને લીધા છે. 3 લીલા મરચાંના આ રીતે મોટા ટુકડા કરીને લીધા છે. 1 ઇંચ જેટલો તજનો ટુકડો લેશું, 6 લવિંગ લેશું, 1 ચમચી ધાણાનો પાવડર એડ કરશું. અડધી ચમચી શેકેલા જીરુંનો પાવડર એડ કરશું. થોડી હળદર એડ કરશું. 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું. અને આ લીલા ધાણાને કૂણી ડાળખી સહિત જ મેં લીધા છે. લીલા ધાણાની આ રીતે કૂણી કૂણી ડાળખી એડ કરવાથી એમાં ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આ લીલા ધાણાને પણ આપણે એમાં એડ કરી દેશું. હવે આ બધી વસ્તુને મિક્સરમાં પીસી લેશું. આમાં થોડું પાણી એડ કરી અને મિક્સરમાં ફાઇન પેસ્ટ બનાવી લેશું. બધી વસ્તુને મિક્સરમાં પીસી અને આ રીતે પેસ્ટ બનાવી લીધી છે. હવે આપણે એને એક બોલમાં કાઢી લેશું. મિત્રો, આ રીતે બધા મસાલાની પેસ્ટ બનાવી પાઉંભાજીનો વઘાર કરશો તો તમારે પાઉંભાજીમાં પાઉંભાજી મસાલો એડ કરવાની જરૂર નહીં રહે. આ પેસ્ટને પણ આપણે સાઈડમાં રાખશું. હવે આપણે પાઉંભાજીનો વઘાર કરશું. એક કઢાઈમાં 3 ચમચી જેટલું તેલ લેશું. અત્યારે તેલનું પ્રમાણ આપણે ઓછું લીધું છે, કારણ કે હજી આપણે બીજો વઘાર પણ કરવાનો છે. એક મોટી ચમચી જેટલું બટર એડ કર્યું છે. સોરી મિત્રો, હું બટર એડ કરતી વખતે કેમેરો ચાલુ કરવાનું ભૂલી ગઈ હતી. હવે આપણે તેલ અને બટરને ગરમ થવા દેશું. તેલ અને બટર ગરમ થાય એટલે આ મેં એક મોટી ડુંગળીને ઝીણી સમારીને રાખી છે, એને એમાં એડ કરશું. ડુંગળીને આપણે થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાતળશું. આ રીતે ડુંગળી થોડી ગોલ્ડન બ્રાઉન થાય એટલે હવે આપણે એમાં ટમેટાં એડ કરશું. આ મેં એક મોટા ટમેટાના નાના ટુકડા કરીને લીધા છે, એને આમાં એડ કરશું. હવે આમાં ડુંગળી, ટમેટાં અને આપણે જે પેસ્ટ બનાવી છે એના ભાગનું મીઠું એડ કરશું. મીઠું એડ કરવાથી ટમેટાં જલ્દી ચડી જશે. હવે આપણા ટમેટાં સાવ ગળી જાય ત્યાં સુધી આપણે એને સાતળશું. આ રીતે 2 મિનિટ ટમેટાને સાતળશું ત્યાં આપણા ટમેટાં સાવ ગળી જશે. હવે આપણા ટમેટાં સાવ ગળી ગયા છે. હવે આપણે એમાં બનાવેલી મસાલાની પેસ્ટ એડ કરશું. આપણે જે પેસ્ટ બનાવીને રાખી હતી એ બધી જ પેસ્ટ આમાં એડ કરી દેશું. થોડું પાણી એડ કરશું જેથી આપણા કોઈ મસાલા બળે નહીં. આ પાણી મેં મિક્સર જાર ધોઈને લઈ લીધેલું છે. બરાબર મિક્સ કરશું. હવે આ મસાલાની પેસ્ટને પણ આપણે 2 મિનિટ માટે સાતળી લેશું. મિત્રો, આ રીતે મસાલાની પેસ્ટ બનાવી તમે પાઉંભાજીનો વઘાર કરશો તો પાઉંભાજીમાં તમારે પાઉંભાજી મસાલો એડ કરવાની જરૂર જ નહીં રહે, એટલું ટેસ્ટી બનશે.
મારા ઘરે હું રેગ્યુલર આ રીતે જ પાઉંભાજી બનાવું છું. હું કોઈ પણ જાતના પાઉંભાજી મસાલા વગર જ આ રીતે પેસ્ટ બનાવીને જ પાઉંભાજી બનાવું છું. અત્યારે મારે રેસીપી ચેનલ પર મૂકવાની હોવાથી આપણે પાઉંભાજી મસાલો પણ બનાવ્યો અને છેલ્લે પાઉંભાજી મસાલો હું આ પાઉંભાજીમાં એડ પણ કરું છું. પરંતુ કાયમી મારા ઘરે કોઈ પણ જાતના પાઉંભાજી મસાલા વગર જ આ રીતે પેસ્ટ બનાવીને જ મારી ઘરે ભાજી બને છે, તો પણ બજાર જેવી જ ટેસ્ટી બને છે. તો મિત્રો, તમે પણ ટ્રાય જરૂરથી કરશો. 1 મિનિટ મસાલાની પેસ્ટ સંતળાય પછી આપણે એક મોટી ચમચી જેટલું બટર ફરીથી એડ કરશું અને બરાબર મિક્સ કરશું. ફરીથી આપણે આ પેસ્ટને 1 મિનિટ માટે સાતળી લેશું. આ રીતે બધા મસાલાને 2 મિનિટ સાતળવાથી પાઉંભાજીમાં ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. આ મસાલાને આપણે મીડિયમ તાપે જ સાતળશું, જેથી કોઈ મસાલા બળે નહીં. હવે આપણા મસાલા 2 મિનિટ સંતળાઈ ગયા છે અને મસાલામાંથી આ રીતે તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. મસાલામાંથી આ રીતે તેલ છૂટું પડવા લાગે એટલે હવે આપણે જે બધા શાકભાજી બાફી છૂંદો કરીને રાખ્યા હતા એને એડ કરશું. થોડા વટાણા મેં અલગથી બાફીને રાખ્યા હતા, એને પણ આમાં એડ કરશું. વટાણાનો આપણે છૂંદો કરવાનો નથી, એને આખા જ રાખવાના છે, એટલે વટાણાને અલગથી બાફીને આપણે એડ કરેલા છે. બધી વસ્તુને બરાબર મિક્સ કરી લેશું. મિત્રો, હવે આપણે આમાં અલગથી કોઈ જ મસાલા એડ કરવાની જરૂર નથી. આપણે પેસ્ટ બનાવી એમાં પણ આપણે બધા મસાલા એડ કરેલા છે અને આપણે પાઉંભાજી મસાલો બનાવ્યો એમાં પણ આપણે બધા જ મસાલા એડ કરેલા છે. હવે આમાં આપણે જે પાઉંભાજી મસાલો બનાવ્યો હતો એ 2 ચમચી પાઉંભાજી મસાલો એડ કરશું. મસાલાને બરાબર મિક્સ કરી લેશું અને ભાજીને 2 મિનિટ માટે ઉકળવા દેશું. વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહેશું. મિત્રો, ભાજીની કન્સિસ્ટન્સી તમારે જેવી જોઈએ એ પ્રમાણે તમે રાખી શકો. અત્યારે મેં આટલી ઢીલી જ રાખી છે. જો તમારે આનાથી ઢીલી ભાજી જોતી હોય તો આમાં થોડું પાણી એડ કરી અને 2 મિનિટ ઉકાળી લેવું. બજારમાં મળતી ભાજી પણ એકદમ ઢીલી જ હોય છે. તમારી પસંદ પ્રમાણે ભાજીને જાડી પાતળી રાખી શકો. ભાજીનો વઘાર કર્યો ત્યારે ડુંગળી અને ટમેટાના ભાગનું મીઠું આપણે પહેલાં જ એડ કરેલું હતું અને બધા શાકભાજી બાફતી વખતે પણ આપણે મીઠું અને હળદર એડ કરેલા છે. તો હવે આમાં વધારે મીઠું એડ કરવાની પણ જરૂર નથી. છતાં પણ તમારે આ સ્ટેજ પર ચાખીને જોઈ લેવું. જો તમને કોઈ મસાલાની જરૂર લાગે તો તમે એડ કરી શકો. હવે આપણી બધી જ ભાજી 2 મિનિટ સંતળાઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરશું અને આ ભાજીનો બીજો વઘાર કરશું. ભાજીનો બીજો વઘાર કરવા માટે આ મેં અડધો કપ તેલ લીધું છે. ભાજીમાં તેલનું પ્રમાણ વધારે જ હોય છે. આ તેલને આપણે સાઈડમાં ગરમ કરવા મૂકશું. તેલને આપણે બહુ વધારે ઉકળતું ગરમ કરવાનું નથી, બસ થોડું થોડું ગરમ કરશું. તેલ ગરમ થાય છે ત્યાં સુધી આપણે થોડા મસાલા એડ કરી લઈએ. 1 ચમચી જેટલી લસણની પેસ્ટ એડ કરશું. જો તમારે લસણનો ટેસ્ટ વધારે જોતો હોય તો એડ કરવી, નહીં તો સ્કીપ કરવી. ભાજીમાં લસણનું પ્રમાણ વધારે હોય છે.
અને લસણથી જ ભાજીનો ટેસ્ટ આવતો હોય છે. એક નાની ચમચી જેટલી હિંગ લેશું. ભાજીમાં હિંગનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. એક મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું, જેનાથી આપણી ભાજીનો કલર સરસ બનશે. ફરીથી છેલ્લે એક મોટી ચમચી જેટલું બટર પણ એડ કરશું. બટરથી ભાજીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. પછી આપણે જે તેલ ગરમ કરવા મૂક્યું હતું એ તેલને આ બધા મસાલા ઉપર નાખશું. હવે આપણે બધી વસ્તુ બરાબર મિક્સ કરી લેશું. મિત્રો, અત્યારે તમને તેલનું પ્રમાણ વધારે લાગતું હશે, પરંતુ બરાબર આપણે મિક્સ કરશું એટલે આ તેલ આટલું દેખાશે જ નહીં, કારણ કે આપણે પહેલાં વઘાર કરતી વખતે મેં ખૂબ ઓછા તેલમાં જ ભાજીને વઘારી હતી. ભાજીમાં તેલનું પ્રમાણ હંમેશા વધારે જ હોય છે. બજારમાં મળતી ભાજી ઉપર તેલની તરી હોય છે, એ રીતે તમારે તરી બનાવવી હોય તો તેલનું પ્રમાણ વધારે લેવું, નહીં તો તમારી પસંદ પ્રમાણે તમે ઓછા તેલમાં પણ બનાવી શકો. છેલ્લે થોડા લીલા ધાણા એડ કરશું અને બરાબર મિક્સ કરશું. મિત્રો, આમાં તમારે ભાજીનો કલર હજી થોડો વધારે રેડ કરવો હોય તો આમાં તમે થોડો રેડ ફૂડ કલર પણ એડ કરી શકો, અથવા તો તમે શાકભાજી બાફતી વખતે એક બીટનો ટુકડો પણ એડ કરી શકો. હવે આપણે ભાજીને સાઈડમાં રાખશું અને પાઉં શેકી લેશું. પાઉં શેકવા માટે ગેસ પર એક તવીને ગરમ કરવા મૂકશું. તવી પર થોડું બટર નાખશું. બટરને મેલ્ટ થવા દેશું. બટર મેલ્ટ થઈ જાય એટલે આપણે એમાં થોડા ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરશું અને થોડો પાઉંભાજી મસાલો એડ કરશું. બધી વસ્તુને બરાબર મિક્સ કરી લેશું. આમાં તમારે પાઉંભાજી મસાલાની જગ્યાએ બનાવેલી ભાજી પણ એડ કરી શકો. પછી આ મેં પાઉંભાજી માટે Ladipav લીધા છે, એને વચ્ચેથી કટ કરી લીધા છે અને હવે આપણે એને આ રીતે શેકી લેશું. આ રીતે બધી બાજુથી પાઉંને આપણે શેકી લેશું. આ રીતે પાઉં શેકાઈ જાય એટલે આપણે પાઉંને પણ સાઈડમાં રાખશું. હવે આપણે પાઉંભાજીને સર્વ કરશું. એક ડીશમાં આપણે પહેલાં ભાજી સર્વ કરશું.
ભાજી સાથે થોડી ઝીણી સમારેલી ડુંગળી અને લીંબુ સર્વ કરશું અને આપણે શેકેલા પાઉં મૂકશું. ભાજીને થોડા લીલા ધાણાથી ગાર્નિશ કરશું અને ઉપર થોડું બટર મૂકશું. તો તૈયાર છે આપણી બજાર કરતાં પણ ટેસ્ટી પાઉંભાજી. મિત્રો, આ રીતે બનાવી ટેસ્ટ જરૂરથી કરશો અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો.